પોલીસ વિભાગમાં વયમર્યાદાને લઈને નિવૃત્તિ થતા વિદાય સમારંભ યોજાયો હતો. પોલીસ વિભાગના 38 વર્ષ પૂરા કરી વયમર્યાદાને લઈને નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો હતો. કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા સૌના હૃદયમાં વસેલા માણસુરભાઈ હાદાભાઈ જાદવને વિદાય સમારંભ કર્યો હતો. કેશોદ પોલીસ સ્ટેશનના હાલ ફરજ બજાવતા માણસુરભાઈ જાદવે જુનાગઢ, કેશોદ, માંગરોળ, માળિયા, વિસાવદરના પોલીસ સ્ટેશનમાં 38 વર્ષથી શાંતિપૂર્ણ સેવાની પૂર્ણતા કેશોદ પોલીસ સ્ટેશન ખાતે કરી હતી. પોલીસ સ્ટેશન ખાતે સ્ટાફ દ્વારા વિદાય આપવામાં આવી હતી. Story report by Jagdish Yadav, Junagadh.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.